આ શાખામાં આવતી હોય, જેમ કે કોઈને ખેતીની જમીન હોય, કોઈ ઇન્ડસ્ટ્રીની સ્થાપના કરવી હોય, એવી બધી અરજીઓ આપણે અહીંયા આવતી હોય છે.
પૂર્વા આગળ વહી જાય એટલે છોકરીઓ આવી જાય.
સૌપ્રથમ ઓનલાઈન પ્રક્રિયા છે, એટલે કોઈ પણ અરજી અરજદાર કોઈ અરજી કરે તો ગાંધીનગર સેન્ટ્રલ ઓફિસ છે આપણી પીએસઓની, ત્યાં જાય, ત્યાંથી આપણને ઓનલાઈન.
જો બે ઉપર બેઠા બેઠા વિડીયોગ્રાફી આવતી હોય.
જેના મામલતદાર સાહેબ હસ્તક છે, કસ્ટોડિયન ઓથોરિટી. અને આ જે સરકારી કચેરીઓ બનતી હોય કોઈ પણ આપણા જિલ્લામાં, તો એને ફાળવવા માટે એની કામગીરી અહીંથી થાય છે. કલેક્ટર સાહેબને સત્તાઓ આપવામાં આવેલી છે. 1 હેક્ટરની મર્યાદામાં જમીન મહેસૂલ કાયદાની જે પ્રકરણ 2ની વહીવટી હુકમ.
એ જમીન લે એની સામે સરકાર એને વળતર આપે. જમીનની કિંમત હોય ને એનું વળતર આપે. એ વળતરમાં કોઈને એમ લાગે કે ભાઈ મારી જમીન તો વીઘાના 20 લાખ હતા, પણ સરકારે મને 10 લાખ.
કે જે આખા વર્ષ દરમિયાન સરકાર આપણી ઉજવતી હોય એવા ઇમ્પોર્ટન્ટ મહોત્સવો છે બધા, એ આ બ્રાન્ચમાં ઉજવવામાં આવે. પછી સરકારના ઘણા બધા પ્રોગ્રામ હોય, ગરીબ કલ્યાણ મેળો હોય ને.
હોય કોઈ વ્યક્તિ કે કોઈને લાત મારી લે, ગવંશ હત્યા કરતો હોય, એવાને આપણે પાસા કાયદા તળે આપણે એમને ઓર્ડર કરી અને એમને વરસ દિવસ જેલમાં પૂરવાનો ઓર્ડર કરીએ છીએ. એટલે અહીંયા કોઈ શું કહેવાય માથા ભારે તત્વ હોય તો એને ડામવા માટેનું કામ.
કોઈ ઉમેદવાર ફોર્મ ભરવું હોય વિધાનસભાનું, તો જે તે આરઓનું ફોર્મ રજૂ કરશે, એની માહિતી અહીં મોકલવાની. જિલ્લાનું આખું ચૂંટણીને લગતું મોનિટરિંગ બધું જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરીમાં થાય અને જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરીના વડા કલેક્ટર સાહેબ ખુદ હોય છે, ડાયરેક્ટ એની દેખરેખમાં જ આ બધું.
આપણે ગુજરાતનો અડધો ભાગ જ છે ને. આટલો આ શું છે આપણું સૌરાષ્ટ્ર, અને એમાં આટલું આ છે એ આપણું ગીર સોમનાથ. ગીર સોમનાથમાં ક્યાં રહ્યો છો તમે લોકો?
શું જોયું તમે અત્યારે? કયા કયા બ્રાન્ચની મુલાકાત લીધી કલેક્ટર ઓફિસની? વિતરણ કરે છે કે નથી કરતા, કે ભેળસેળ વાળી વસ્તુ નથી વેચતા ને એ બધું જોવાનું કામ કરે. આવી બધી ઘણી બધી શાખાઓ છે. બીજી એ સિવાય કઈ યાદ છે? બીજી કઈ શાખા જોઈ? કઈ જોઈ? હોમ શાખા. હા, એ હોમ શાખાનું કામ જે ગુના કરતા હોય એવા બધા લોકોને પકડવાના, એને જેલમાં મોકલવાના, ગુનેગારી ઓછી થાય.
કરીએ કે આપણને કોઈ જગ્યાએ ભણતા જઈએ, 10મું કરીએ, 12મું કરીએ, કોલેજ કરીએ. કોલેજ કર્યા પછી આપણને એમ લાગે કે આપણા મધર ફાધર એમ કહે કે ભાઈ, આપણે આવું કમાવવું જોઈએ, નોકરી કરવી જોઈએ, કે પેલી પરીક્ષાની જાહેરાત આવે ને એટલે આપણે તૈયારીઓ કરવા બેસીએ. આપણે શું કહીએ છીએ?
વસ્તુ આપણે માર્કેટમાં ખાઈએ છીએ બધી ફિશમાંથી બનાવી અને એ આપણે માર્કેટમાં વેચવાની ટ્રાય કરીએ કે આ લોકોને આપણે વેચીએ તો આપણને પૈસા મળી શકે કે નહીં. એક કમાવાનું સાધન તરીકે એના જે એક્સપેરિમેન્ટ કરીએ એ બધી આ લેબોરેટરીમાં કરીએ. આ એક જાતનું અમારું રસોડું કહીએ.
વધારે હોય એટલે એને જો તમારે જે કન્ડિશનમાં હોય એ રીતે જ ખાવી હોય તો તમે ખાઈ શકો, બાકી એને આપણે સૂકવવી પડે. સૂકવું અથવા એમાંથી કોઈ બીજી પ્રોડક્ટ તમારે બનાવવી હોય તો એને વેલ્યુ એડિશન કરવું પડે. જેમ કે આપણી પાસે કેમ હોય કે.